નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 12મો. આ પાઠનું નામ છે નવા વર્ષના સંકલ્પો, હાસ્ય નિબંધ. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8, વિષય ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 12મો. આ પાઠનું નામ છે નવા વર્ષના સંકલ્પો, અભ્યાસ. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપેલા બોક્સમાં દર્શાવો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, લેખકે વહેલા ઉઠવાનો સંકલ્પ કર્યો કારણ કે? જવાબમાં આવશે ઓપ્શન ખ, લેખકની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય. બીજો પ્રશ્ન, ચા બંધ કરનાર ભાઈનો સંકલ્પ તૂટી ગયો કારણ કે? જવાબમાં આવશે ઓપ્શન ઘ, માંદગીના ઉપવાસમાં ચા પીવાના કારણે રાહત થવાથી. ત્રીજો પ્રશ્ન, નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ એમ લેખક શા માટે કહે છે? જવાબમાં આવશે ઓપ્શન ખ, ઝાકળની જેમ અલ્પજીવી હોય છે. ચોથો પ્રશ્ન, લેખકના મતે સંકલ્પો પાળી શકાતા નથી કારણ કે? ઓપ્શન ક, તે પાળવાથી મક્કમતાનો અભાવ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? તો જવાબમાં આવશે લેખક નવા સંકલ્પો બેસતા વર્ષે કરે છે. બીજો પ્રશ્ન, વહેલા ઉઠીને લેખક કેટલા વર્ષ બચાવવા માંગે છે? જવાબ, વહેલા ઉઠીને લેખક 50 વર્ષ બચાવવા માંગે છે. ત્રીજો પ્રશ્ન, એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? જવાબ, એલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. ચોથો પ્રશ્ન, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કર્યો કયો સંકલ્પ હતો? જવાબ, લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર હતો. પાંચમો પ્રશ્ન, માંદગીના બહાને ચા શરૂ કરનારના સંકલ્પનું શું થયું? જવાબ, માંદગીના બહાને ચા શરૂ કરનારનો ચા નહીં પીવાનો સંકલ્પ સ્વર્ગે સિંધાવ્યો અને તેનો ફરી કદી પુનઃજન્મ થયો નહીં.
સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, નવા વર્ષે લેખકે કયા કયા સંકલ્પ કરે છે? જવાબ, નવા વર્ષે લેખક આટલા સંકલ્પો કરે છે. આખું વર્ષ વહેલા ઉઠવું, નિયમિત નોંધપોથી લખવી, આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં, કદી ચા ન પીવી, હંમેશા 1.5 કલાક કાંતવું, 3 કલાક વાંચવું, વાંચવું ને વાંચવું જ, રોજ ગીતાનો એક એક શ્લોક મોઢે કરવો, પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. ત્યાર પછી બીજો પ્રશ્ન, બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં કયા વિચારો આવે છે? જવાબ, બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં એકાએક વિચાર આવે છે કે આપણે પણ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવું. તેમને જીવનના વર્ષો નિરર્થક સરી જતા લાગે છે, તેથી એકદમ કંઈક કરી નાખવું એવા વિચાર તેમના મનમાં આવે છે. ત્રીજો પ્રશ્ન, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? શા માટે? જવાબ, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પો કરે છે, પણ એ શબ્દ રચના હરીફાઈ અડધા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. ચોથો પ્રશ્ન, આ પાઠમાંથી એક વિનોદી ભાગ વર્ગ સમક્ષ રજૂ કરો. જવાબ, આ પાઠમાંનો એક વિનોદી ભાગ, લેખકના એક સંબંધી નવા વર્ષે ક્રોધને જીતવાનો સંકલ્પ કરે છે. આ સંકલ્પ વિશે તે પત્નીને જાણ કરે છે, ત્યારે પત્ની એમને ટકોર કરે છે કે તમે સંકલ્પ તો કર્યો, પણ એ પાળી બતાવો ત્યારે સાચા. આ સાંભળીને એ ભાઈનો મિજાજ છટક્યો અને તેઓ ખૂબ ગુસ્સે થઈ ગયા. તેમનો સંકલ્પ એ જ વખતે તૂટી ગયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, પાઠના આધારે નીચેના વિધાનો સમજાવો. પહેલો પ્રશ્ન, નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ. જવાબ, જેમ પરોઢનું ઝાકળ સૂર્ય ઉગે કે તરત ઉડી જાય, એમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબો સમય ટકતા નથી, તરત જ અદૃશ્ય થઈ જાય છે. બીજો પ્રશ્ન, વા વાતા ચીડાવું ને પાન ખરતા પીડાવું. જવાબ, તો આ વાક્ય આપણે સમજાવીએ. એક સંબંધીને નવા વર્ષના દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કર્યો. તેણે પોતાના આ સંકલ્પની વાત પત્નીને કરી ત્યારે તેણે તરત જ વ્યંગમાં કહ્યું, તમારો સંકલ્પ તો ગમ્યો, પણ પાળો તો ખરા. આ સાંભળીને તેમનો મિજાજ છટક્યો. એ વ્યક્તિનો સ્વભાવ વા વાતા ચીડાવું અને પાન ખરતા પીડાવું એવો હતો. જે વ્યક્તિ વાત વાતમાં ચીડાઈ જતી હોય છે તે ક્રોધ પર કાબુ શી રીતે રાખી શકવાની? એ જ રીતે પાન ખરેને જે પીડાય એટલે કે નાની એવી વાતમાં દુઃખી થતી હોય તે ક્રોધને કઈ રીતે જીતી શકવાની?
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો લખો. અહીં જે શબ્દો આપેલા છે તે શબ્દોનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાના છે. તો ચાલો જોઈએ પહેલું વાક્ય, દરેક વ્યક્તિએ બેસતા વર્ષે આત્મસુધારણા માટે કોઈને કોઈ સંકલ્પ કરવો જોઈએ. બીજું વાક્ય, અઠવાડિયું વીતી ગયું છતાં વિદેશ ગયેલા દીકરાના કોઈ સમાચાર આવ્યા નહીં. ત્રીજું વાક્ય, દીકરીને સાસરે વળાવતા માની આંખમાં જળજળિયા આવી ગયા. ચોથું વાક્ય, દરેક વ્યક્તિએ બોલતી વખતે શુદ્ધ ઉચ્ચારણ પર ધ્યાન આપવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પેલું છે રસ વગરનું, નીરસ. બીજું, પોતાની જાતને સુધારવી તે આત્મસુધારણા. ત્રીજું, ઇન્દ્રનું આસન, ઇન્દ્રાસન. ચોથું, ફરીથી જન્મ લેવો તે પુનઃજન્મ. પાંચમું, દ્રઢ નિશ્ચયવાળું, દ્રઢ નિશ્ચયી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખો અને નીચે લીટી કરો. પેલું વાક્ય, મિત્રતા તો કૃષ્ણ સુદામાની જ, કૃષ્ણ સુદામા, દ્વંદ્વ સમાસ. બીજું, ઘરમાં અહીં તહીં સામાન પડ્યો હતો, અહીં તહીં, દ્વંદ્વ સમાસ. ત્રીજું, ઝાડ પર 10-12 પંખીઓ બેઠા હતા, 10-12, દ્વંદ્વ સમાસ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય ગુજરાતી તેમાં પાઠ 12મો નવા વર્ષના સંકલ્પો આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની કાવ્ય 13નું અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 13ની અંદર, ત્યાં સુધી આવજો.